નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં મિત્રો આવનારું નવું વર્ષ એટલે કે બે હજાર પચીસમાં માં આ પાંચ રાશિઓ છે ખૂબ જ ભાગ્યશાળી રહેવાની છે તે લોકો એટલા બધા ધનવાન બનશે કે જેની તે લોકોએ ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય તો મિત્રો અમે તમને જણાવી દઈએ કે હવે નવું વર્ષ શરૂ થવાને બસ થોડાક જ દિવસની વાર છે આથી મિત્રો નવું વર્ષ જ્યારે શરૂ થશે ત્યારે ઘણા બધા એવા શુભ સંયોગો બનવા જઈ રહ્યા છે કે અમે તમને જે રાશિ આ વીડિયોમાં જણાવશું એ રાશિઓના લોકોનું નસીબ છે ખુલવા જઈ રહ્યું છે તેમજ તે લોકોના ઘરમાં એટલું બધું ધન આવશે કે તેનો બેડો પાર થઈ જશે તેમજ મિત્રો નવું વર્ષ શરૂ થાય એ પહેલા લોકોના મનમાં એવો પ્રશ્ન સતાવતો હોય છે કે આવનારું અમારું નવું વર્ષ આર્થિક રીતે અને સ્વાસ્થ્યની રીતે કેવું રહેશે તો મિત્રો તમારે હવે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી નવું વર્ષ શરૂ થશે તો આ પાંચ રાશિઓના લોકોનું નસીબ છે ખોલવા જઈ રહ્યું છે તેની સાથે જ મિત્રો આ નવા વર્ષમાં નવગ્રહોની અસર પણ આ પાંચ રાશિના લોકો ઉપર પડશે કે જેનું આખું જીવન જ બદલી નાખશે તો મિત્રો આવો આપણે એ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ કે જેનું નસીબ ખુલવાનું છે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય લક્ષ્મી જરૂર લખી દેજો તે લોકોને આર્થિક પરિસ્થિતિ એવી રીતે સુધરી જશે કે જેવું તેણે ક્યારે વિચાર્યું પણ નહીં હોય તેમજ નવા વર્ષમાં તે લોકોના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થશે તેમજ વાસ્તુ દોષ ગ્રહદોષ કુંડળી દોષ હશે તો એ બધી જ સમસ્યા માંથી તેને છુટકારો મળી જશે આથી મિત્રો નવા વર્ષની સાથે જ આ પાંચ રાશિઓ ઉપર લક્ષ્મી માતા છે ખૂબ જ મહેરબાન થઈ જશે આથી મિત્રો તમે આ વીડિયોને આખો જોજો કારણ કે મિત્રો આ વીડિયો છે તમારા બધા જ માટે જ ખાસ રહેવાનો છે તો મિત્રો અમે તમને જણાવીએ કે રાશિઓનું મહત્વ આપણા જીવનમાં ઘણું બધું હોય છે કારણ કે મિત્રો રાશિ ચક્ર જે રીતે જ ચાલે છે તો એના હિસાબે આપણે આપણા આવનારા સમય વિશેની જાણકારી મેળવી શકીએ છીએ કે આપણા આવનારા સમયની આર્થિક પરિસ્થિતિ કેવી રહેશે તેમજ આપણું સ્વાસ્થ્ય કેવું રહેશે એના વિશે આપણે ઘણી બધી માહિતી આપણા ચક્ર ઉપરથી મેળવી શકીએ છીએ તો મિત્રો બે હજાર પચ્ચીસનું નવું વર્ષ શરૂ થાય એમાં આ પાંચ રાશિઓનું નસીબ એવી રીતે ખુલશે કે જેની તેણે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય તેની સાથે જ મિત્રો જો ગ્રહો અને નક્ષત્રમાં જે કાંઈ પણ ફેરફાર થાય છે તો મિત્રો તેની સીધી જ અસર આપણા રાશિ ભવિષ્ય ઉપર પણ પડી શકે છે આથી મિત્રો બધા જ લોકોએ પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી તેને ગુજરવું પડે છે જો મિત્રો તે લોકોના ગ્રહોની સ્થિતિ સારી હોય તો તે લોકોનું જીવન છે બહુ જ સારું વીતે છે તો મિત્રો આવો આપણે જાણીએ કે પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ છે કે જે નવા વર્ષમાં તેનું નસીબ ચમકવા જઈ રહ્યું છે અને મિત્રો આ પાંચ રાશિઓ ઉપર લક્ષ્મી માતા છે એ મહેરબાન થવાના છે પણ જો આપણે એ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ એ પહેલાં મિત્રો આ વિડિયોને લાઈક કરી દેજો અને અમારી વાસ્તુ રંગ યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે તો મિત્રો સૌપ્રથમ એ ભાગ્યશાળી રાશિઓમાં મેષ રાશિ આવે છે કે જેની ઉપર આવનારા વર્ષમાં લક્ષ્મી માતા છે એ મહેરબાન થવાના છે તો મિત્રો મેષ રાશિના વ્યક્તિને જણાવવાનું કે મિત્રો નવું વર્ષ એટલે સાંભળવા મળશે આ નવું વર્ષ છે એ આ લોકોના જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ લાવશે આથી મિત્રો આ નવા વર્ષની શરૂઆત છે એ મેષ રાશિના લોકો માટે આર્થિક રીતે બહુ સારી રહેવાની છે આથી મિત્રો બૃહસ્પતિનો ભાવથી થનારો જે સંક્રમણ છે એ મેષ રાશિના લોકોના જીવનમાં ખૂબ જ શુભ પરિણામ લાવશે અને સાથે જ તમારું નસીબ જ આખું બદલાઈ જશે તેમજ મિત્રો જો તમે કોઈ નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમને આ નવા વર્ષમાં અવશ્ય નોકરી મળવાના યોગ બની જશે કારણ કે મિત્રો આ નવું વર્ષ તમારા માટે બહુ જ શુભ રહેવા જઈ રહ્યું છે અને લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થવાની છે કે જે તમારી વર્ષો જૂની મનોકામના હશે તો એ પણ પૂર્ણ થઈ જશે તેમજ જો તમે ધંધો કરતા હશો તો એમાં તમને એવો નફો પ્રાપ્ત થશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય તેની સાથે જ મિત્રો લક્ષ્મી માતાની કૃપાથી તમે આ નવા વર્ષમાં નવો ધંધો પણ શરૂ કરી શકશો તેની સાથે જ મિત્રો નવા વર્ષમાં લક્ષ્મી માતાની કૃપા તમારા ઘર ઉપર રહેવાની છે કે જેથી કરીને તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિનો વાસ થશે તેની સાથે જ મિત્રો મેષ રાશિના લોકો છે આ નવા વર્ષમાં લાંબા ગાળાના રોકાણમાં સારા એવા પૈસાનું રોકાણ પણ કરી શકે છે આથી મિત્રો નવા વર્ષમાં તમને ઘણો બધો ધનલાભ થઈ શકે તેમ છે આથી નવા વર્ષની શરૂઆતથી જ જો તમે કાંઈ પણ કામની શરૂઆત કરો છો તો તમારા કાર્યમાં કોઈ પણ પ્રકારની અડચણ નહીં આવી શકે અને તમારા બધા જ કામ લક્ષ્મી માતાની કૃપાથી પૂરા થતા રહેશે તમે જે પણ કાર્યની શરૂઆત કરો છો એ સરળતાથી પાર પડી જશે તેની સાથે જ મિત્રો આ નવા વર્ષ એટલે કે બે હજાર સમય જે છે તમારા માટે બહુ શુભ સાબિત થવાનો છે કે જે તમારા નામ ઉપર ઘણા બધા એવો શુભ મહિમા લાવી શકશે આની સાથે જ તમારી ઉપર દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે કે જેના કારણે તમારી આર્થિક પરિસ્થિતિ પણ બહુ સારી રહેવાની છે તેની સાથે જ મિત્રો નવા વર્ષની સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ ભૌતિક ધન વૈભવની પણ કમી નહીં રહી શકે તેની સાથે જ મિત્રો નવા વર્ષની શરૂઆતથી જ જો તમારી ઉપર લેણું હશે તો મિત્રો એ લેણામાંથી પણ તમે બહાર આવી શકશો અથવા તો જો તમે કોઈ ગંભીર બીમારીથી પીડાતા હશો તો મિત્રો આ બે હજાર પચ્ચીસનું નવું વર્ષ છે તમારા માટે બહુ જ શુભ સાબિત થવાનું છે તેની સાથે જ મિત્રો તમારો આત્મવિશ્વાસ વધતો નહી હોય તો મિત્રો નવા વર્ષની શરૂઆત આત્મવિશ્વાસ એવી રીતે વધશે કે તમારા બધા કાર્યો છે એ સવળા પડવા લાગશે તેમજ આ નવું વર્ષ છે એ મહિલાઓ માટે ઘણી બધી એવી તકો લાવશે કે જેથી કરીને તે સારું એવું ધન કમાઈ શકશે તેની સાથે જ જો મિત્રો તમે તમારો પોતાનો નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો મિત્રો તમને એ તમારા નવા ધંધામાં હકીકતમાં સફળતા મળશે તેની સાથે જ મિત્રો મેષ રાશિના લોકો જુઓ બે હજાર પચીસના નવા વર્ષમાં વિદેશ ભણવા જવા માંગે છે તો તે લોકોનું સપનું પણ અવશ્ય પૂરું થશે કારણ કે મિત્રો નવા વર્ષની સાથે જ ઘણા બધા એવા શુભ સંયોગો બની રહ્યા છે કે મેષ રાશિના લોકોને ઘણો બધો ફાયદો થવાનો છે તેની સાથે જ શિક્ષણના ક્ષેત્રમાં મેષ રાશિના લોકોને ઘણો બધો ફાયદો થવાનો છે તેની સાથે જ જુઓ મેષ રાશિના લોકો છે એના બાળકોના માંગલિક કાર્યોની પણ શરૂઆત આ બે હજાર પચીસના નવા વર્ષથી શરૂ થઈ જશે આ વર્ષમાં જેવું તમારું સ્વાસ્થ્ય હતું તો મિત્રો આ નવા વર્ષમાં તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે કે જેથી કરીને તમે સારા એવા કાર્યો પણ કરી શકશો

તેની સાથે જ મિત્રો આવનારા નવા વર્ષમાં ગુરુ અને શનિનું રાશિ પરિવર્તન છે એ આ સિંહ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનું છે તેની સાથે જ મિત્રો સિંહ રાશિના લોકોને નવા વર્ષની સાથે જ ઘણા બધા એવા શુભ સંયોગોનો લાભ મળવાનો છે કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા પણ તે લોકોને પ્રાપ્ત થશે અને તેના ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે જો તેની વર્ષો જૂની મનોકામના હશે તો એ પણ અવશ્ય પૂર્ણ થઈ જશે કારણ કે લક્ષ્મી માતાનો હાથ સિંહ રાશિના લોકો ઉપર આ નવા વર્ષની સાથે જ રહેવાનો છે તો તે લોકોએ હવે કોઈ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી કારણ કે લક્ષ્મી માતા બંને હાથોથી કૃપા સિંહ રાશિઓ ઉપર વરસાવવાના છે તેની સાથે જ મિત્રો સિંહ રાશિના લોકો છે એને નવા વર્ષની સાથે જ તેના ભવિષ્યમાં અને તેનો વ્યવસાયમાં તે નવી ઊંચાઈઓને પ્રાપ્ત કરી શકશે તેની સાથે જ મિત્રો નવા વર્ષમાં સિંહ રાશિના લોકો જેટલી જ વધુ મહેનત કરશે તેનું બમણું ફળ તેને પ્રાપ્ત થશે કારણ કે મિત્રો નવા વર્ષમાં એવા ઘણા શુભ સંયોગો છે કે જે પૂરી શ્રદ્ધાથી જે કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવે છે તો અવશ્ય તેમાં સફળતા પ્રાપ્ત થાય છે તો સિંહ રાશિના લોકો માટે આ બે હજાર પચ્ચીસનું નવું વર્ષ છે બહુજ શુભ સાબિત થવાનું છે તેમજ મિત્રો સિંહ રાશિના લોકોમાં બૃહસ્પતિની શુભ કૃપાથી સિંહ રાશિના લોકો છે એની આર્થિક પરિસ્થિતિમાં પણ સારો એવો સુધારો જોવા મળી શકશે કે જેના કારણે સિંહ રાશિના લોકોના જીવનમાં ધન ધનધાન્યની કમી નહીં રહી શકે તેની સાથે જ મિત્રો નવા વર્ષની શરૂઆતથી જ સિંહ રાશિના લોકોને નોકરીમાં પણ સફળતા પ્રાપ્ત થશે તેમજ આ રાશિના લોકોને સારી એવી નોકરી નહીં પણ ઓફર આ નવા વર્ષની સાથે પ્રાપ્ત થઈ શકે છે તેમજ સિંહ રાશિના લોકોને અચાનક જ આર્થિક લાભની તકો ઉપલબ્ધ થશે તેની સાથે જ મિત્રો સિંહ રાશિના લોકો માટે આવનારું બે હજાર પચીસ નું નવું વર્ષ છે એ સિંહ રાશિના લોકો માટે રોકાણની બાબતમાં બહુ શુભ રહેવાનું છે તેમજ મિત્રો સિંહ રાશિના લોકોના જે કામ આ વર્ષમાં પૂરા નથી થયા તે આ નવા વર્ષની સાથે જ પૂરા થવા લાગશે તેની સાથે જ સિંહ રાશિના જેટલા પણ વિદ્યાર્થીઓ છે એના માટે આ નવું વર્ષ છે એ બહુ જ શુભ થવા જઈ રહ્યું છે તેમજ તેના ભણતરમાં તે લોકોને એવી સફળતા પ્રાપ્ત થશે કે તે લોકો તેનું નામ પણ રોશન કરી શકશે તેની સાથે જ મિત્રો સિંહ રાશિના લોકો જે પણ કુવારા છે કે જેના માટે લગ્ન થવાના યોગ નથી બનતા તો તે લોકો માટે મિત્રો નવા વર્ષની સાથે જ લગ્ન થવાના યોગ બનવા લાગશે કે જેથી આવનારા વર્ષની સાથે તે લોકોને કુવારા રહેવું નહીં પડી શકે તેમજ તેને તેનો મનપસંદ જીવનસાથી પણ મળી શકશે કે જેની સાથે તે પોતાનું આખું જીવન સરખી રીતે વ્યક્ત કરી શકશે તેની સાથે જ મિત્રો સિંહ રાશિના લોકો કે જે શેર માર્કેટમાં પૈસાનું રોકાણ કરે છે તો નવા વર્ષની સાથે જ તે લોકોને એવો ફાયદો થશે કે જેવું તેને ક્યારેય વિચાર્યું પણ નહીં હોય તો મિત્રો હવે આપણે ત્રીજી રાશિ વિશે જાણીએ કે એવી કઈ રાશિ છે કે જેનું નસીબ આ બે હજાર નવા વર્ષમાં ચમકવા જઈ રહ્યું છે તો મિત્રો ત્રીજી રાશિ છે એ પૂરેપૂરો લાભ મળવાનો છે અને નવું વર્ષ જ્યારે શરૂ થશે તો નસીબ પણ તેનો સાથ આપવા લાગશે લક્ષ્મી માતાની કૃપાથી તુલા રાશિના જાતકોના બધા જ કાર્યો છે એ પૂરા થવા લાગશે જો તેની વર્ષો જૂની મનોકામના હશે તો નવા વર્ષ બે હજાર પચ્ચીસની સાથે જ તે પૂરી થવા લાગશે તેમજ મિત્રો તુલા રાશિના લોકોને ગુરુના રાશિ પરિવર્તનથી ઘણો બધો ફાયદો થવાનો છે તેની સાથે જ તુલા રાશિના લોકોને તેની નોકરીમાં પણ સારું એવું પ્રમોશન મળી શકશે અને તેમાં તેનો પગાર પણ વધી શકે છે આથી મિત્રો તમે જે પ્રકારના સપના જોયા છે એના કરતા બમણું ફળ તમને આ બે હજાર ના નવા વર્ષમાં પ્રાપ્ત થવાનું છે કારણ કે મિત્રો તુલા રાશિના જાતકો ઉપર ઘણા બધા એવા શુભ સંયોગોનો પડછાયો પડવાનો છે કે તે લોકોનું ભાગ્ય જ આંખું ચમકી જશે તેની સાથે જ મિત્રો તુલા રાશિના લોકોની આર્થિક પરિસ્થિતિ છે એ બે હજાર ના નવા વર્ષમાં બહુ સારી થઈ શકશે તેની સાથે જ તુલા રાશિના જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તો તે લોકોને બે હજાર પચીસના નવા વર્ષમાં અવશ્ય નોકરી મળી જશે તેમજ તુલા રાશિના જે પણ જાતકો છે પોતાનો નવો વ્યવસાય શરૂ કરવા માંગે છે તો બે હજાર પચીસના નવા વર્ષની શરૂઆતથી જ તેને શરૂ કરી દેવો જોઈએ કારણ કે આ નવા વર્ષમાં તેને અવશ્ય સફળતા પ્રાપ્ત થશે તેમજ તુલા રાશિના લોકો કે જે વિદેશ ભણવા જવાનું સપનું જોઈ રહ્યા છે તો આ નવા વર્ષ માટે લોકોનું એ સપનું પણ પૂરું થઈ શકશે તેની સાથે જ મિત્રો જો સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો મિત્રો તુલા રાશિના લોકોની જો ગંભીર બીમારી હશે તો નવા વર્ષની સાથે જ તેને સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે તેને કોઈ પણ પ્રકારનો રોગ હશે તો તેમાંથી પણ તેને મુક્તિ મળી શકશે તો મિત્રો આના પછીની શુભ રાશિ છે એ મિથુન રાશિ છે કે જેને ઉપર પણ લક્ષ્મી માતાની કૃપા છે એ નવા વર્ષમાં પ્રાપ્ત થવાની છે તેમજ મિત્રો આ નવા વર્ષના મધ્યમાં દેવતાઓના ગુરુ ગ્રહને ચડતી ગૃહમાં પણ સ્થાન આપવામાં આવશે આથી મિથુન રાશિના લોકોને ઘણો બધો ફાયદો થઈ શકશે આવી સ્થિતિમાં મિથુન રાશિના લોકોને એની મહેનતનું સો ટકા ફળ પ્રાપ્ત થઈ શકે તેમ છે તેની સાથે જ મિથુન રાશિના લોકોના ઘરે સુખ સમૃદ્ધિનું આગમન થશે તેની સાથે જ મિત્રો મિથુન રાશિના લોકો કે જે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા રાખી રહ્યા છે તો મિત્રો આવનારું બે હજાર પચીસનું વર્ષ છે અવશ્ય ખુશખબર લઈને આવશે તેની સાથે જ મિત્રો તમારા ઘરમાં એક લક્ષ્મીનો જન્મ થશે કે જેના લીધે તમારું આવનારું વર્ષ અને પેઢી છે એ ધનની સમસ્યાથી મુક્ત થઈ જશે કારણ કે મિત્રો આ નવા વર્ષમાં ઘણા બધા એવા શુભ સંયોગો બનવા જઈ રહ્યા છે છે કે જેનો પડછાયો રાશિ રાશિ ઉપર પણ પડવાનો તેની સાથે જ મિત્રો હવે આપણે કુંભ વિશે વાત કરીએ કે કુંભ રાશિના જાતકોને પણ નવા વર્ષમાં શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે એમ છે કારણ કે મિત્રો કુંભ રાશિના લોકોના જીવનમાં રાહુનું આગમન થશે અને લગ્નજીવનમાં પણ સુખ લાવી શકશે તેમજ જે લોકોના કુંભ રાશિના જે લોકોના લગ્ન નથી થયા તો લગ્ન પણ આ નવા વર્ષમાં શક્ય બની તેની સાથે સાથે જ જ કુંભ રાશિના લોકોના પરિવારમાં જો મનમેળ નહીં બેસતો હોય તો મિત્રો નવા વર્ષની તે લોકોના સભ્યો વચ્ચેના વ્યવહારો છે એ પણ સુધરી જશે અને ઘરનું વાતાવરણ પણ સુખ સમૃદ્ધિથી ભરેલું રહેશે તેની સાથે જ કુંભ રાશિના લોકોને તેના વ્યવસાયમાં પણ ઘણો બધો નફો થવાનો છે જો તેનો ધંધો પડી ભાંગ્યો હશે તો નવા વર્ષની શરૂઆતથી જ તેનું નસીબ ચમકી જશે કારણ કે લક્ષ્મી માતાની કૃપા કુંભ રાશિના લોકોને પણ પ્રાપ્ત થવાની છે કે જેનાથી તેનું આખું જીવન જ બદલાઈ જશે તેની સાથે જ ગુરુ નવમાં પાંચમા અને સાતમા ભાવમાં શુભ ફળની પ્રાપ્તિ કરાવશે તો મિત્રો આવી પરિસ્થિતિમાં તમને વિદેશ જવાનો પણ મોકો પ્રાપ્ત થઈ શકે છે અને તમારી મનગમતી નોકરી મળવાનો મોકો પણ તમને પ્રાપ્ત થઈ શકશે તેમજ નવા વર્ષમાં જે બાળકો છે એની પણ સર્વ મનોકામના પૂરી થઈ શકશે તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્ર ને લગતા વિડીયો લાવતા રહીએ તમારો દિવસ શુભ રહે મિત્રો ધન્યવાદ